હલો, હું ખૂન ખરાબા શું થઈ જાય?
હા, એટલે આવે મેં કીધું ખૂન ખરાબા થઈ જાય હવે.
હા તો તો તોડી લેજે પણ વેત માપીને.
હે,
હા તોડી લેજે વેત માપીને. હાલો ખૂન ખરાબા કરવા.
એટલે એમ હું દરબાર છું હો વળી પાછો.
અરે તો હું દરબાર હોય તારા ઘરનો હું કે તારથી બીવું છું?
અરે બીતો નો જ કઈ તું અમરેલીમાં રેસ ને તું.
હા તો અમરેલીમાં જ રહું છું. હાલો આવજે સોદીના, તાર થાય એ કરી લેજે બસ.
અરે હું હું મારા ના દરબારો કેટલા રેસ ને.
હા ઈ ઈ અહીંયા જે દરબારો રહીશ ને તારી જેવા લુખી સોદીના નથી.
એટલે ગાડું બોલતો નહીં કઈ, વ્યવસ્થિત વાત કરજે.
હા ભાઈ, અહીંયા જે દરબારો રહી ને એ તારી જેવા લુખી સોદીના નથી.
હા.
હા એટલે તારે જ્યાં સોદીના ખીલીઓ મારવી ને મારી દેજે. હવે આ લુખી સોદીનો હું પાળિયાદ દરબાર, પાળિયાદ દરબાર તારા ઘરનો કે સોદીના ઠેકો રાખ્યો છે પાળિયાદનો. ઘનશ્યામસિંહ જીલુભાઈ રાઠોડ બે દીથી પેળકીનો ફોન કરે છે. એ પેળકીનો જ જાય રે, એના અવાજ ઉપરથી લીટી જેવો લાગે હાળો, કોને ખબર, ગંડિયો. અને પાછો કે ખૂન ખરાબા થઈ જાય ને આ થઈ જાય. વધારે તકલીફ મને ત્યાં થઈ કે એણે એવું કીધું કે અમારે ત્યાં દરબાર છે, તો હા વાંચું કહી દીધું છે ને કે અહીંયા જે દરબાર છે ને તારી જેવા લુખી ચોદીના નથી. કેમ કે અહીંયા અમે દરબારોને ભેગા જ રહીશ, ભાઈચારાથી, શાંતિથી, વ્યવસ્થિત. અને તારી જેવા નીચ મારીના અને હલકા છે ને એના લીધે થઈ અને કારણ વગરની એકાબીજી જાતિઓમાં વૈમનસ્ય ફેલાય છે અને હામામાં થાય છે. તારી જેવાને લુખાને કાંઈ હોય નહીં. ઓલા ગામની બારે બિચારા દર વેચતા હોય ને ત્યાં બે ધમકીઓ મારી અને બે ત્રણ કોથળીઓ લઈ આવી અને શું અને પછી ગામને ફોન કરવા હું દલબાલ બોલું છું. હવે કોઈક આંબી જાય ને તો કુલા કરી દે લાલ. અને એટલો બધો હવાવાળી હોય ત્યારે આપણે કીધું કે વિવાય, પણ એ કંઈ નહીં આવે, કેમ કે અત્યાર સુધી એક આવ્યો નથી, બરાબર? અને નથી આવ્યો એનું કારણ એ છે કે અત્યાર સુધીમાં જેણે જેણે ધમકી દીધી ને એ કોઈ દરબારના પેટના છે નહીં. એ બધા ક્યાંક ને ક્યાંક બિયારણ ફરી ગયા છે, જેના લીધે થઈ અને પછી ખોટી હવા કરે. અને જ્યારે આપણે એને ફેસબુક અને યુટ્યુબમાં મૂકીને અને સમાજના લોકો એને ફોન કરે ત્યારે એવી ફાટી રહી આળાવની, તો એ બધાની આગળ કગરતા હોય. અને જ્યારે પાછા એના ને એના આ સમાજના લોકો, દરબાર સમાજના લોકો એને ફોન કરે ને ત્યારે તો એવી એની ફાટે કે એની વાત જવા દો. આવા ઘણા બધા રેકોર્ડિંગો મારી પાસે પીડ્યા છે, પણ હું નાલાયક હોય એટલા માટે નથી વાયરલ કરતો, કેમ કે તમને જેણે ફોન કર્યો હોય ને એની અમને પીડી હોય કે હળો આને ક્યાં બિચારાને આપણે વાયરલ કરવાનો. એટલે આમાં એવું થયું હોય, બાપો ક્યાંક બહાર ગયો હોય કે મા પછી વાડીએ ગઈ હોય અને બિયારણ ફરી ગયા હોય ને પછી આવડા ધમક્યું દે, તો આવા તમારી જેવા બિયારણ ફરેલાથી મને જરાય બીક નથી લાગતી, બરાબર? એટલે નીચ મારીને આવ, તમને સારું લાગે ને ત્યારે હાલ્યા આવજો.
અને ખોટી રીતે ક્યાંય એવી હવાઓ ન કરો. માલા ત્યાં કેટલાય દરબાર, એ તારા દરબાર નથી, તું તો કોકના પેટનો છો. એ જે ઓરિજિનલ છે ને એ આમ જ હોય, બરાબર? એ આમ કરીને જ રખડતા હોય, તારી જેમ બાયલા ન હોય. એટલે મહેરબાની કરી અને માલા દરબારોવાળી વાત ન કરવી. તારામાં તેવડ હોય તો આયલું આવું, માન પૂછતું આવું કે હું હાસીન દરબારના પેટનો છું કે કેમ, એટલે ખબર પડે, બરાબર? સાંભળો આ નીચનાને ખૂન ખરાબા થઈ જાય, ખૂન ખરાબા હું થઈ જાય. તારથી સોદીના મચ્છર મરે નહીં, તું મન મારી હલકીના હાળા. હાલો,
હાલો, જય માતાજી.
જય માતાજી,
જય માતાજી, જય વીડાનાથ.
જય ભીડનાથ.
પાળિયાદ ઠાકર
કોણ
ઘનશ્યામજી જીરુભા રાઠોડ.
બોલો?
મારે તકલીફ થોડી ઊંધી થઈ ગઈ છે. પાળે દરબાર રહ્યા ને,
હમ
પાળે દરબાર રહ્યા ને જગ્યા, હા એટલે એમાં મારે હું લપ થઈ રહ્યું છે, એમાં લપ કરવાની થાય છે.
હા બોલો ને પણ હવે.
લપ કરવાનું
હા તો કરો, તમારે તેવડો કરી લેવાય લપ.
એ ડખો એટલે મારે પૈસા જમીન બાબતનો વાંધો
હા તો પણ તો તમારા તેવડો એટલે લપ કરો ને, પણ એમાં મને કામ ફોન કર્યો છે?
સમજાય છે. પણ હું એકલો પડું છું, મારે બે છોકરા જ છે.
હે તે તમે અંદરો અંદર લપ કરો એમાં અમે શું કરીશું ભાઈ?
ના ના લે
હે
તો તમારો સપોર્ટ હોય તો મને
ના રે ના, તમે અંદરો અંદર તમારી રીતે બાંધો ભાઈ. હા હા એવું જ છે.
એવું છે.
બોલો.
હા, જય માતાજી.
જય માતાજી.
કાપી કેમ કઈ નાખો?
તો ભાઈ તમારી અંદરો અંદરની મેટરોમાં અમે શું કરવી?
પણ વાત તો કરાય ને. પણ
પણ નથી કરવી વાત, એટલે કે પગાર દો છો તમે મને વાત કરવાનો?
પગારની વાત નથી, પગારની વાત નથી કરતો. પાળિયા દરબાર બોલું હું.
અરે તું પાળીયાદ દરબાર તારા ઘરનો.
હે
હા હું
એટલે પાળિયા દરબાર બોલું, ઘનશ્યામજી જીલુભા રાઠોડ બોલું,
અરે તું ગમે એ સિંહ હોય મને શું ફેર પડે?
ગરેશન દીકરો બોલું હું.
હા તો તારા ઘરે,
હા બસ, એટલે ગરેશન દીકરો બોલું. મારે વાત
હા તો તારા ઘરે તું કરે છે દીકરો હોય તો મને શું છે?
સાહેબ સાહેબ એ એ ગલત છે, ગલત છે સાહેબ, છોડો એને.
હે કોણ છે ઈ?
હવે છે એવું આ આવારું હોય તમે.
એમ કે લુખાયું કરતો બેન થઈ જાય ને કે જવાબ દઈ દઈને થાકી જાય.
ના ના સર, એવું નથી સાહેબ,
હાલે મળ્યો છો તો ક્યારનો ત્રણ દીથી ફોન કરે છે. ચાલો
એવું કરે છે એટલે ભાઈ તું જાનો માનો રેને હું
એને કીધું ફોન ના આવે નકર તકલીફ થઈ જાય, પછી ફાટી રહે, ગાંઠ ફાટી રહે, જવાબ દઈ દઈ.
તકલીફ હાલ્યો એને.
હા હાલો. અરે પાળિયા દરબાર બોલું.
હા પણ તો હું છે પાળિયાદ દરબાર હોય તો
હા, પાળિયા દરબાર વ્યવસ્થિત વાત તો કરવાની નથી કેવી તો લપ થાય હો પછી આમાં આમાં ખૂન ખરાબા થઈ જાય.
નથી કરવી વ્યવસ્થિત વાત. હા નથી કરવી, એ ગીલ્યું માર દે જા. હે અરે તો કરી લેજે, તાર ગુણ ખરાબ બાકી જ્યાં કરવું હોય.
હા બોલ હવે.
તું બોલ.
હા બોલ, ગાય ગાય બોલ, ગાયડું ન બોલતો.
અરે તો થાય કરી લેજે, પણ તને કીધું જ ખરી.
અરે હું હું કઈ જગ્યામાં છું તને ખબર પડે છે તને?
અરે તું તારે જ્યાં હો ત્યાં મારે શું છે?
ગાય એક એક.
કરાય ન દેતો.
દેવી લે, તોડી લેજે, જા.
હે?
તોડી લેજે.
તોડી લઉં?
હા.
આ તોડવા તોડવા એ વાત નથી મારે કરવી.
તારી જેવા લુખા હાંજ પડે કેટલાય ફોન કરે છે.
અરે તારી જેવા ન હોય તું એ હોય.
લુખી શોધીના તારી તારી જેવા કેટલાક છે.
હું પાળીયાદ દરબાર છું, હું પાળીયાદ દરબાર બોલું.
અરે તું પાળિયાદ દરબાર હોય તો શું છે, મારે હમણાં કહું ત્યાંથી.
હે?
હા.
પાળીયાદ દરબાર બોલું છું એ ભાઈ, તુકારો ન દેતો ને કાંઈ કાંઈ.
અરે પણ તો સોદીના તારા ઘરનો પાળિયાદ દરબાર હોય તો તું તારા.
એટલે પાળીયાદ દરબાર બોલું છું, તને એમ કઉ છું.
હા પણ તારા ઘરનો.
હા, એટલે વ્યવસ્થિત વાત કરજે એટલે.
એટલે વ્યવસ્થિતની માને આણે ને તારી માને આણે, હાલ હવે.
હે?
હા.
તો તને મારે શું કહેવાનું?
તોડી લેજે, હાલ ભાગ ભોસડીના.
તો કેસ કરવો છે મારે.